તો ભૂપેન્દ્રસિંહ ઝાલાનું મોડાસા રોડ પર વૈભવી ફાર્મ હાઉસ. લીંભોઈ નજીક 50 લાખની કિંમતનું અદ્યતન ફાર્મ હાઉસ આવેલું છે. મોડાસા હિંમતનગર રોડ પર આવેલું છે આ ફાર્મ હાઉસ. જુલાઈ મહિનામાં જ થઈ છે લાખોની ડીલ આ ફાર્મ હાઉસની. ફરાર બીઝેડના સીઈઓની સંપત્તિઓનો અરવલ્લીમાં પણ જમાવડો છે. હવે તો એક બાદ એક અનેક પ્રોપર્ટીના ખુલાસા જે છે થઈ રહ્યા છે, ત્યારે એક વધુ વૈભવી ફાર્મ હાઉસ સામે આવ્યું છે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું. આ ફાર્મ હાઉસ મોડાસા રોડ પર આવેલું છે, જે લાખોની કિંમતનું છે. 50 લાખની કિંમતનું અદ્યતન ફાર્મ હાઉસ આવેલું છે. મોડાસા હિંમતનગર રોડ પર આ ફાર્મ હાઉસ આવેલું છે. જુલાઈ મહિનામાં જ લાખોની ડીલ થઈ છે આ ફાર્મ હાઉસની. ફરાર બીઝેડના સીઈઓની સંપત્તિઓનો અરવલ્લીમાં પણ જમાવડો છે. હવે તો એક બાદ એક અનેક પ્રોપર્ટીના ખુલાસા થઈ રહ્યા છે.
મોડાસા હિંમતનગર હાઈવે પર ભૂપેન્દ્રસિંહ ઝાલાનું ફાર્મ હાઉસ અહીંયા આવેલું છે. તે સીઆઈડી ક્રાઇમની રેડ બાદ જાણવા મળ્યું છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જુલાઈ મહિનામાં અહીંયા ફાર્મ હાઉસ અહીંયા ડીલ કરી હતી. તે સીઆઈડીની રેડ બાદ ભૂપેન્દ્રસિંહ ઝાલાના આવા કેટલા ફાર્મ હાઉસ છે, કેટલી લક્ઝરિયસ ગાડીઓ હતી તે બધું જાણવા મળ્યું છે. આ આજે ભૂપેન્દ્રસિંહ ઝાલાના ફાર્મ હાઉસ પર બુલેટિન ઇન્ડિયા પહોંચ્યું છે. તેમણે દ્રશ્યો બતાવ્યા કે આ જે ફાર્મ હાઉસ છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું છે. આવા કેટલા તપાસ બાદ કેટલા આવી કેટલી લક્ઝરીયસ ગાડીઓ છે, કેટલા ફાર્મ હાઉસ છે તે જોવું રહ્યું. Gautam Khand, B India news, Aravalli.